લગ્નમાં બહેનની વિદાય પહેલાં જ 5 ભાઈઓના મોત. મિત્રો, સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સમાચાર છે કે લગ્નમાં બહેનની વિદાય થાય તે પહેલાં જ 5 ભાઈઓના મોત થઈ ગયા. બહેનના લગ્નની જાન આવવાની હતી અને ટ્રેક્ટર નીચે દબાઈ જતા 5 ભાઈઓના મોત થઈ ગયા છે. તેમાં 3 સગા ભાઈ અને 2 પિતરાઈ ભાઈઓ હતા, જેમાં 4ની ઉંમર તો 12થી 15 વર્ષની જ હતી. બીજી તરફ સંબંધીઓના 2 બાળકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આ ગમખ્વાર અકસ્માત જબલપુર નરસિંહપુર રોડ પર ચારગવાના તિનેટા ગામમાં થયો હતો. મુખ્યમંત્રીએ મૃતક બાળકોના પરિવારજનોને 2 લાખ રૂપિયાની આર્થિક સહાયની જાહેરાત કરી છે. બીજી તરફ વહીવટીતંત્રએ મૃતકોના પરિવારજનોમાં 50-50 હજાર રૂપિયા અને ઘાયલોના પરિવારને 10-10 હજાર રૂપિયાની સહાય રકમ આપી છે. તો મિત્રો, આ હતા જબલપુર નરસિંહપુરા રોડ પરનો અકસ્માત. નવા નવા સમાચાર મેળવવા માટે આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.